નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી દ્વારા સ્નાતક અને અનુસ્નાતક સેમેસ્ટર બેની જે પરીક્ષાઓ લેવાનાર છે એ પરીક્ષાઓના ફોર્મ ભરવાના શરૂ થયા છે અને આ પરીક્ષાઓની જે તારીખ જાહેર કરવામાં આવી છે એના વિશે વાત કરવાના છીએ. આ પરીક્ષાઓ છે એ એપ્રિલ બે હજાર ચોવીસના ગાળામાંની અંદર લેવાનાર છે. તો શરૂ કરીએ આજનો આ વિડીયો. વિડીયો શરૂ કરતા પહેલાં હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીની તમામ માહિતી મેળવવા માટે HNGU Study Point YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને આ એક્ઝામ રિલેટેડ તમામ અપડેટ છે એ તમને ટેલિગ્રામ ચેનલ પર સૌપ્રથમ પૂરી પાડવામાં આવશે, તો ટેલિગ્રામ ચેનલની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપવામાં આવેલી છે, તો એ જરૂરથી જોઈન કરી લેજો. તો યુનિવર્સિટી દ્વારા આજે જે પરિપત્ર બહાર પાડવામાં આવે છે તમે અહીંયા જોઈ શકો છો. માહે એપ્રિલ બે હજાર ચોવીસના ગાળામાં લેવાનાર વિવિધ વિદ્યાશાખાની રેગ્યુલર અને રિપીટર સ્નાતક અને અનુસ્નાતક કક્ષાની સેમેસ્ટર બેની પરીક્ષાઓના આવેદનપત્રો સ્વીકારવા અંગે, એટલે કે એપ્રિલ બે હજાર ચોવીસના ગાળાની અંદર સ્નાતક એટલે કે B A, BCom, B S C, B Ed, B B A, B B R S વગેરે જેવા કોર્સની પરીક્ષાઓ અને અનુસ્નાતક એટલે કે M A, MCom, M S C, M B A, M Ed વગેરે જેવા જે કોર્સ છે એની સેમેસ્ટર બેની પરીક્ષાઓના ફોર્મ ભરવા અંગે અને એની પરીક્ષાની તારીખો જાહેર કરવામાં આવેલી છે, એના અંગેનો આ ઓફિશિયલ પરિપત્ર છે. તો પહેલાં આપણે જોઈ લઈએ કે ફોર્મ ભરવા માટે કઈ તારીખો છે અને વિદ્યાર્થીઓ ક્યાં સુધીમાં એના ફોર્મ છે એ ભરી શકશે. તો કોલેજ દ્વારા વિદ્યાર્થીઓના પરીક્ષાના ઓનલાઈન ફોર્મ ભરવાની તારીખ નવ બે બે હજાર ચોવીસથી ઓગણત્રીસ બે બે હજાર ચોવીસ, એટલે કે નવ તારીખથી આ ફોર્મ ભરવાના ચાલુ થશે અને તમે ફોર્મ છે એ ઓગણત્રીસ બે બે હજાર ચોવીસ સુધી ભરી શકશો. જો તમે આ સમય મર્યાદાની અંદર ફોર્મ ભરી શકતા નથી તો પાંચસો રૂપિયા લેટ ફી સાથે તમે એક ત્રણ બે હજાર ચોવીસથી છ ત્રણ બે હજાર ચોવીસ સુધી તમારું ફોર્મ છે એ ભરી શકશો. અને પછીની જે તારીખો આપી છે એ કોલેજો માટે ઇમ્પોર્ટન્ટ છે, એટલે આપણે એના પર ધ્યાન આપતા નથી, પરંતુ ઓગણત્રીસ બે બે હજાર ચોવીસ છે એ ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે, તો ત્યાં સુધીમાં તમારે તમારું ફોર્મ છે એ ભરી દેવાનું રહેશે. અને આ ફોર્મ છે એ રેગ્યુલર સ્ટુડન્ટ એટલે કે જેઓ દરરોજ કોલેજ જતા હોય એના માટે અને જે સ્ટુડન્ટને એટીકેટી આવેલી હોય એ તમામ સ્ટુડન્ટ માટે ઓગણત્રીસ બે બે હજાર ચોવીસ એ છેલ્લી તારીખ છે. તો ઘણા બધા વિદ્યાર્થી મિત્રોનો પ્રશ્ન આવી રહ્યો હતો કે સેમેસ્ટર ટુની અંદર એટીકેટી આવેલી હોય તો એની પરીક્ષા ક્યારે લેવામાં આવશે, તો એની તારીખ હવે હું તમને જણાવું છું, પણ એનું ફોર્મ છે એ ઓગણત્રીસ બે બે હજાર ચોવીસ સુધી તમે ભરી શકશો. તો હવે જોઈએ પરીક્ષાની તારીખો. તો તમે અહીંયા જોઈ શકો છો એના માટે તમારે કેટલી ફી ભરવાની રહેશે, પરીક્ષાની તારીખ કઈ રહેશે અને કોર્સનું નામ છે એની તમામ વિગતો હું તમને અહીંયા આપું છું. તો સ્નાતક કક્ષાની સેમેસ્ટર બેની પરીક્ષાઓ, સ્નાતક સેમેસ્ટર બે એની અંદર બીએ સેમેસ્ટર ટુ પરીક્ષાની તારીખ છે એ સોળ ચાર બે હજાર ચોવીસ અને એના માટે તમારી જે ટોટલ ફી છે એ ચારસો એંસી રૂપિયા ભરવાની રહેશે. Bachelor of Fine Arts semester two પરીક્ષાની તારીખ સોળ ચાર બે હજાર ચોવીસ અને એના માટે જે ફી છે એ અગિયારસો રૂપિયા તમારે એક્ઝામ ફી ભરવાની રહેશે. અહીંયા હું તમને તમામ કોર્સનું નામ આપી દઉં છું. આ તમામ કોર્સ માટે જે પરીક્ષાની તારીખ છે એ છે સોળ ચાર બે હજાર ચોવીસ અને એના માટેની જે ફીની વિગતો છે એ તમે અહીંયા સ્ક્રીન પોઝ કરીને જોઈ લેજો.
તો પહેલાં બીએ સેમેસ્ટર ટુ, પરીક્ષાની તારીખ સોળ ચાર બે હજાર ચોવીસ. Bachelor of Fine Art semester ટુની પરીક્ષા, B S C semester two government and granted કોલેજીસની પરીક્ષા, અહીંયા બંનેની ફી અલગ અલગ હોય છે એટલે B S C semester two self finance કોલેજીસની પરીક્ષા, બીએસસી સેમેસ્ટર ટુ હોમ સાયન્સની પરીક્ષા, બીકોમ સેમેસ્ટર ટુની પરીક્ષા, B B A semester two, B C A semester two, B R S semester two, B S W semester two, B Ed semester two, special B Ed semester two, L L B semester two, B P Ed semester two, જે નવો કોર્સ છે જૂન બે હજાર પંદરથી લાગુ થયેલો છે, એ આ બે વર્ષનો કોર્સ છે એની પરીક્ષા, બીએ બીએડ સેમેસ્ટર ટુ જે ચાર વર્ષનો ઇન્ટિગ્રેટેડ કોર્સ છે એની પરીક્ષા, B S C B Ed semester two four year integrated course છે એની પરીક્ષા, Bachelor of Architecture semester two, B L I B semester two, Bachelor of Design semester two, Bachelor in Performing Arts semester two, Diploma in Performing Art semester two, M A semester two. હવે આ વાત થઈ ગઈ એકવીસ જે કોર્સ હતા એ સ્નાતક કક્ષાના કોર્સ હતા, એની પરીક્ષા છે એ સોળ ચાર બે હજાર ચોવીસના રોજ લેવામાં આવશે. અને હવે આપણે અનુસ્નાતક કક્ષાની સેમેસ્ટર ટુની જે પરીક્ષાઓ છે એની અંદર પરીક્ષા ફી તમારે કેટલી ભરવી પડશે, કોર્સનું નામ અને એની પરીક્ષા તારીખ કઈ રહેશે એના વિશે વાત કરી લઈએ. તો એની અંદર તમે જોઈ શકો છો એ પ્રમાણે એમએ સેમેસ્ટર ટુ રેગ્યુલર સ્ટુડન્ટની પરીક્ષા, પરીક્ષા તારીખ છે સોળ ચાર બે હજાર ચોવીસ અને એના માટે તમારે છસો ત્રીસ રૂપિયા ફી ભરવી પડશે. એમએ સેમેસ્ટર ટુ એક્સટર્નલ પરીક્ષા, જે વિદ્યાર્થીઓને ખાલી એટીકેટી આવેલી હોય એના માટેની જે આ પરીક્ષા છે એ લેવાની બાકી છે, તો સોળ ચાર બે હજાર ચોવીસ એના માટે ફી છે એ પંદરસો ત્રીસ રૂપિયા. એમએ ફાઇન આર્ટ સેમેસ્ટર ટુની પરીક્ષા પેન્ડિંગની અંદર, MCOM સેમેસ્ટર ટુ રેગ્યુલર સ્ટુડન્ટની પરીક્ષા સોળ ચાર બે હજાર ચોવીસના રોજ લેવામાં આવશે અને MCOM સેમેસ્ટર ટુ એક્સટર્નલ વિદ્યાર્થીઓની પરીક્ષા, જે વિદ્યાર્થીઓને એટીકેટી આવેલી હોય એના માટેની આ પરીક્ષા છે, એ પરીક્ષા પણ સોળ ચાર બે હજાર ચોવીસના રોજથી શરૂ થશે. M S C semester two, M S C semester two home science, M B A semester two, M S C C A and I T semester two, M C A semester two, M C A semester two જે પાંચ વર્ષનો એમસીએ સેમેસ્ટર ટુ જે પાંચ વર્ષનો ઇન્ટિગ્રેટ કોર્સ કોર્સ આવે છે એ, એમસીએ સેમેસ્ટર સેમેસ્ટર એટ જે પાંચ વર્ષનો કોર્સ આવે છે એ, એમસીએ સેમેસ્ટર દસ જે પાંચ વર્ષનો કોર્સ આવે છે અને એની અંદર જે પ્રોજેક્ટ બાકી હોય છે તો જે પ્રોજેક્ટની યુનિવર્સિટીની પરીક્ષા છે એ સોળ ચાર બે હજાર ચોવીસના રોજથી શરૂ થશે. L L M semester two, M S W semester two, M R S semester two, M Ed semester two, special M Ed semester two, M J M C semester two, M P Ed semester two, M U R P semester two, Master of Hospital Management semester two, Diploma in Jainology semester two જે આ બે વર્ષનો કોર્સ છે એની પરીક્ષા, પીજીડીસીએ સેમેસ્ટર ટુ જે ન્યૂ કોર્સ જૂન બે હજાર સત્તરથી ચાલુ કરવામાં આવે છે યુનિવર્સિટી દ્વારા એની પરીક્ષા, Diploma in Yoga Education yearly vacation course એક વર્ષનો જે કોર્સ આવે છે એની પરીક્ષા, એમએલઆઈબી સેમેસ્ટર ટુ જે એક વર્ષનો કોર્સ છે એની પરીક્ષા, પીજીડીએમએલટી સેમેસ્ટર ટુ જે એક વર્ષનો યુનિવર્સિટીનો કોર્સ છે એની પરીક્ષા અને P G diploma in yoga education semester ટુની પરીક્ષા, આ પણ એક વર્ષનો કોર્સ છે. તો આમ જે આ સુડતાલીસ કોર્સ છે એની યુનિવર્સિટીની પરીક્ષા તારીખ સોળ ચાર બે હજાર ચોવીસના રોજથી લેવામાં આવશે. સોળ ચાર બે હજાર ચોવીસ એ યુનિવર્સિટીની પરીક્ષાની તારીખ છે. આ પહેલાં તમારી કોલેજ દ્વારા તમારી ઇન્ટરનલ પરીક્ષા જે છે એ લેવામાં આવશે અને એની પરીક્ષાની તારીખો છે એ તમારી કોલેજ દ્વારા જાહેર કરવામાં આવશે. અહીંયા જે સૂચનાઓ આપવામાં આવેલી છે એ તમામ સૂચનાઓ છે એ કોલેજો માટે ઉપયોગી છે, તો આપણે અત્યારે એ સૂચનાઓને ધ્યાનમાં લેતા નથી, પરંતુ તમારી યુનિવર્સિટી પરીક્ષાની જે તારીખો છે એ છે સોળ ચાર બે હજાર ચોવીસ અને એના પહેલાં તમારી કોઈ પ્રેક્ટિકલ એક્ઝામ લેવાનારી હોય અને તમારી જે ઇન્ટરનલ પરીક્ષાઓ છે એ તમારી કોલેજ દ્વારા છે એ ચોક્કસ લેવામાં આવશે. તો આના પહેલાં તમારી ઇન્ટરનલ પરીક્ષાઓ લેવામાં આવશે, તો તમારે એના માટે પણ તૈયારી કરવાની રહેશે. તો મિત્રો, આ તો આજનો વીડિયો જેની અંદર આપણે યુનિવર્સિટી દ્વારા સેમેસ્ટર ટુની પરીક્ષાઓના ફોર્મ ભરવાના ચાલુ થયા છે એના વિશે અને એની પરીક્ષાની તારીખો વિશે વાત કરી છે. Thank you, thank you so much for watching.